હાય યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
આશા કરવી છે કે બધાય મજામાં થશો. તો અમે જઈએ છીએ મેલડીમાના દર્શન કરવા, તો તમને ત્યાંના વ્યૂ બતાવી, તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો હવે અમે ફેમિલી આવી ગયા છીએ મેલડીમાના દર્શન કરવા, સરકડિયાવાળા વડલાવાળા મેલડીમાં. ખોલો દરવાજા. તો અહીંયા માતાજી બિરાજમાન છે મેલડીમાં. તો બધા યુટ્યુબ ફેમિલી માતાજીના દર્શન કરી લેજો. સાક્ષાત બેઠા છે માં મેલડીમાં. હા, રુદ્રા દર્શન કરવા આવીશ પહેલી વેલી. હા બેટા, હોય ને આવડે. જય મેલડીમાં. અને વેદુ તો નકરા ફુગા ઉડાડવામાં વ્યસ્ત છે. હાલ બાર આટો મારી બે આઠમી ગયો છે. અહીંયા મેલડીમાંનો તાવો કરે અને અહીંયા મસ્ત વાતાવરણ છે. તો આપણે પહેલી વખત આવ્યા ને ત્યારે એટલું બધું કાંઈ નહોતું, પણ અત્યારે બહુ મસ્ત બની ગયું છે બધું. સુવિધા એટલી છે. તાવો કરવા આવે ને એની માટે બધા માટે અહીં વાસણ ભંડાર છે. આ બાજુ મસ્ત લીલા ઝાડ થઈ ગયા છે. આ બાજુ બ્લોક નાખી દીધા છે, ઉપર પતરા નાખી દીધા છે. અને આ માતાજીએ જેટલાને દીકરા દીકરીઓ આપ્યો ને બધા એના ફોટા લગાડેલા છે. કેટલી બધી ખુરશીઓ પડી. આ બધા એના ફોટા છે. આ માતાજી આશીર્વાદમાં આપ્યા હોય ને દીકરા દીકરા દીકરીઓ બધું. આ પાણી પીને બધા નીકળી જાય. એમ થાકી ગયા ને એલા? ગાડીમાં થાક લાગે ને થોડોક. આ છે માતાજીના મંદિરનું બધું મેદાન અને અહીંયા છે હરક પાટલી. મસ્ત છે માતાજીનું મંદિર, દર્શન કરવા આવજો એક વખત. સાંઢીડાથી 1 કિલોમીટર થાય.